વાસ્તુ છે ને વાસ્તુ એ વાસ્તુ પૂજન શું છે આ બધું આ વાસ્તુ બધા કે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે વાસ્તુ નો મતલબ શું છે અને સમજણ ન હોય તો પછી ઓલ્યા કર્યું તો આપણે કર્યું ઓલ્યા કર્યું તો આપણે કરી એવું નકરું નથી મહાપુરુષ એટલા માટે કહે છે વાસ્તુ એટલે મકાન બનાવ્યું ને એમાં તું હોય એમાં હવે તું હોય એમાં તારે વસવાનું છે એનું નામ વાસ્તુ છે આ તો નામ સુધારીને વાસ્તુ કર્યું કે વસવાની વાત છે બીજી વાત એ છે કે મકાનમાં તમે ફળિયામાં અંદર આવો ને પેલા પગથિયા હોય એ પગથિયા નામ શું કામ પડ્યું એક આપણા ઘરમાં દીકરી હોય કે દીકરાની વહુ હોય એના આપણા ઘરમાં પગથિયા એક આપણો પવિત્ર શબ્દ છે લક્ષ્મીના આપણા ઘરે પગથિયા એટલે પહેલા છે ને એનું નામ પગથિયા નામ આપ્યું છે પછી પગથિયા ચડે ને એટલે ઓસરીમાં જાય ને ત્યાં થાંભલી હોય થાંભલી અત્યારે તો પછી પિલોર કિર્યા ને બીમ કિર્યા ને નોકર નોકર નામ આપ્યા પણ નગર ઘર ખર અહીંયા થાંભલી હોય આ થાંભલી છે ને એના એટલે દીકરી એક પત્ની આજ ઘરની એક વહુ એક લક્ષ્મી આવે પગથિયા ચડે ને પછી થાંભલી આવે થાંભલી એટલે એ દીકરીને એક ભલામણ કરી છે કે બાપના ઘરે ત્યાં ગમે એ કર્યું હોય ગમે જે ત્યાં તોફાન કર્યા હોય આ કર્યું હોય તે કર્યું હોય પણ હવે આ ઘર છે ને તારું મર્યાદિત ઘર છે એટલે આ હવે તું બહુ ઠેકડા ન ભરતી થા ભલે ભલે થાય એને થાંભલી કહેવાય પછી આગળ આવો આગળ જાય ને એટલે ઓસરી કહેવાય ઓસરી આવે ઓસરી એટલે પોતાના માતા પિતાની પોતાના ભાઈ કુટુંબની મમતા હવે ઓસરવાની છે ભૂલવાની છે આને તારે અપનાવવાના છે એટલે એને ઓસરી કહેવાય પછી અંદર આગળ જાય ને પછી રૂમ ની આવે એને બાર હાક કહેવાય બાર હાક એ બાર હાક છે ને બાપુ દીકરીને ભણવા બે નું બેઠા છે ને દીકરી એટલે માટે ખાસ કહું છું એ દીકરીને ભણામણ કરી છે કે તું એક ખોટું પગલું ભરીશ ને તો હાથ પેટી નામ બોલાય જાય છે આ બાર હાક ઉજળી કરવાની છે તારે આ દીકરીને ભલામણ કરી છે એટલા માટે મહાપુરુષો કીધું છે કે ધરાવીને ને ધાન નો નીપજે કોડવી ને નો હોય જળ જકરા નીપજે જેની જનતા હોચલ હોય સંતો એટલા માટે કીધું કે જનુ જણ તો ભગત જણ છે કાં દાતા કાં સુરવીર નહી તો રેજે વાંચણી આવા દીકરા જો નો જન્મે એક તો કે દુનિયામાં તું એમ નામ જીવી એમ નામ મરી જાય ભલે દુનિયા તારું નામ નો લે તારું મોટું નો જો બાપુ દીકરી માટે બહુ અંકુશ રાખ્યો છે મહાપુરુષોએ

કીધું છે કે હોય કોક પૂરા આંગળી મૂકીને ના કેવાય તું અધૂરો છું તું પૂરો છું ના અમારા મહા ભાંગી નાખ્યા કેવાનો મારો અર્થ નીરલભાઈ કીધું કે અધુરિયા અરે પોતાના અંતરની વાત કરાય ને

દીકરી વિદાય થાય ને એટલે હારા હારા બાપુ રોઈ જાય નિરલભાઈ વળાવવાનો સમય એમના બાપુ પાસે મળવા માટે આવે છે એમના બાપુ રડે છે કે બેટા મેં તને કઈ આપ્યું નથી પણ કદાચ તારા સાસરિયામાં જાણ તને કોઈ બે વેણ કડવા કે ને તો બાપની ની આબરૂ જાળવા માટે ઘરના ચાર દિવાલ વચ્ચે બે આહુડા પાડજે પણ કોઈ ખોટું પગલું ન ભરતી આ કરી આ કરવાની જરૂર છે કે બેટા કઈ આપ્યું નથી પણ મારી તારા હાથમાં છે એટલું આપ્યું છે મારે શું આમાંગવું કે મને એમ થાય કે મારી દીકરી મારી પાસે કઈક માગ્યું ત્યારે નીરલભાઈ કે છે કે બાબુ એક ગુરુ મહારાજ ને બોલાવી દઉં મારે ગુરુ મહારાજ દર્શન કરવા છે ગુરુ ઉગમસિંહ દાદાને ને બોલાવ્યા છે ગુરુ મહારાજ પાસે આવી અને નિરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ કોઈની દીકરી ઘરે રહીને મારે રહેવું એવો કોઈ દાવો નથી પણ હું મારા સાસરીયામાં જાઓ ત્યાં જો ભજન કરવા દે તો વાંધો નહીં ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું એના માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો ખોરાક છે ભજન મારો પ્રાણ છે ભજન વગર હું જીવી નહીં શકું એટલે ગુરુ મહારાજ એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી કે બેટા લઈ જા તારા રૂમ માં રાખજે દીવા અગરબત્તી કરજે ને તને ભજન ની મોજ કરતી હોય એવું તને લાગશે નિરલભાઈ ગયા સાસરે કુંભારાણા કઈ હારા નતા કુંભારાણા ની લગન થયા ને એ કુંભાઈ એવા જ હતા બધા કુંભો ને માલો અને જેસલ ને સતી ના એક હામાં મળ્યા હારા નહીં પણ આ દીકરીઓ સુધાર્યા છે આ બધાને જો દુનિયામાં પૂજા થાય ને તો પ્રતાપ દીકરીઓ નો કુંભારાણા ને ભજન ના માર્ગે ચડાવી અને બે જણા ભજન કરે છે બે ભક્તિ કરે છે એક દિવસનો સમય છે કુમારાના બારે ગામ જાય છે એમના ભાઈ નાના બાલસિંહ કે છે તમે રાત ધ્યાન રાખજો હું બે દી પછી બારે થી આવીશ હવે એને ભજન આર કઈ લેવા દેવા હતું હાજ પડી નિરલભાઈ ઓરડે ભજન મળ્યા સાંભળવા બાલસિંહ કે કોઈને કીધું નથી ના ભજન શું તે કરો છું રાજમાં એટલે અહિયાં જાય ને નિરલભાઈ ઓરડે જાય તો ભજન બંધ થઈ જાય ત્યાંથી આખો જાય ભજન ચાલુ થઈ જાય બે ત્રણ આટા માર્યા એટલે નિરલભાઈ બહાર નીકળ્યા કે બાલસિંહ શું આટા મારો નીરલભાઈ કીધેલો કે અધૂરિયા ને ન હોય દિલડા કેરી વાત કોક નર પૂરા મળે તમે તો અધુરિયા છો તમને આ ભજન સાંભળાય અને આમાં એટલા બધા બેઠા છે ને બધા ભજન કાને સાંભળાતા છે પણ માઇલ પર નહીં ઉતરતા અધુરિયા હોય ન ઉતરે એને અધુરિયા કહેવાય ઘણા કે શું ગાયું મને ખબર જ ન રે સમજ લેવાનું કે અથુરિયા આ બધા નો બે નીરલભાઈ એના દેર ને કે છે કે તમે અથુરિયા

ભાફી બાપુ દિયરને આટલી વાત કરે દિયર હકણા રે પછી બાપુ બાયલને એમ થયું કે હારું કરવાનું રહી જાય છે એના ન કરવાનું થાય છે તો કે હવે આના માટે શું કરવું પડે મારે આ ભજનમાં મારે બેહવું હોય આ ભજનમાં મારે જોવું હોય તો આના માટે કરવું શું પડે તો કે એ તો ભજનમાં ફળવું પડે સદગુરુ બનાવવા પડે ગુરુ પાસેથી કંઈક જ્ઞાન લેવું પડે એમનામાં કઈ ખબર ન પડે ભજન ભજન એમનામાં સમજાય એ વાત નથી ભલે બધા બેઠા હોય ભજન ભજનમાં ગયા હતા ભજનમાં ગયા હતા પણ ગયા હતા કાંઈ કોઈ ઉતરતું જ નથી મારી પાસે એની માટે બાપુ માથે સમર્થ સદગુરુ જોવે સદગુરુ સિવાય આ બધું હમજાય હમજાય એવું નથી અને જો સમજાય જાય ને તો અમને કોઈ બોલાવે નહીં એવી હોવ એની વાત નથી પણ સદ્ગુરુનું શરણ મળી જાય સદ્ગુરુના શબ્દો ઉપર ભરોસો હોય અને બાપુ જો કંઈક એના ભક્તિ માં ભળવું પડે સત્સંગમાં બેવું પડે તો કે હવે આવા ગુરુ ગોતવા ક્યાં અને સાચી વાત નથી ક્યાં ગોતવા ગુરુ

એટલું માલિકોથી આવે એક તમારો અને મારો ભાવ હોય ને તો તમારે મારી પાસે આવીને વાત ન કરવી પડે તમારી મારી આંખ વાત કરી લે આ ભાવ જાગે માણસને બોલવું ન પડે આંખ વાત કરી લે ત્યારે નિરલભાઈ પાયલ ને કે છે કે એવા જે માણસો છે ને એના મોટા ઉપર નોરુઝર થાય છે અને એવા જે કપટી છે ને એ સાંભળા ભલે ઉજળા હોય પણ માલિકો થી અંદર થી કાળા હશે અને વાણીમાં બાપુ નીરલભાઈ કે છે બાયલ ને શું કે છે આવા દુર્યોન ને por